વડોદરા શહેરના વોર્ડ નંબર 5માં સમાવિષ્ટ સોસાયટીઓમાં પાણી પ્રશ્ને રહીશો વોર્ડની કચેરી ખાતે હલ્લાબોલ કરી ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં બારે માસ પીવાના પાણીના પ્રેશર કે પછી ગંદા પાણીના પ્રશ્નો કાયમી રહી ગયા છે. હવે તો તાજેતરમાં 2 દિવસ અગાઉ પાણીની મુખ્ય લાઇન કોન્ટ્રાક્ટરની નિષ્કાળજીથી તોડી નાખવામાં આવતા સમગ્ર પૂર્વ વિસ્તારમાં પીવાનું પાણી મળ્યું જ નથી, જેથી હવે ટેન્કર દ્વારા પાણી પહોંચાડવાનો પ્રયત્ન કરવામાં આવે છે, પરંતુ તે પણ પૂરતું પાણી પહોંચતું નથી, જેથી લોકોમાં આક્રોશ વધી ગયો છે. ગઈકાલે કેટલાક વિસ્તારમાં માટલા ફોડ કરી વિરોધ વ્યક્ત કર્યો હતો, જ્યારે આજે વોર્ડ નંબર 5ની કચેરી ખાતે શ્રીજી વંદના સોસાયટીના રહીશોએ મોરચો કાઢી અધિકારીઓને રજૂઆત કરવા ગયા હતા, પરંતુ સ્થળ પર જવાબદાર એન્જિનિયર હાજર ન રહેતા સ્થાનિક રહીશોએ પાણી મુદ્દે હોબાળો મચાવ્યો હતો અને સૂત્રોચ્ચાર કરી પાણી નહીં તો વીરો નહીં અને ચૂંટણીનો બહિષ્કાર કરીશું તેવી ચીમકી ઉચ્ચારી હતી. વડોદરા શહેરમાં પીવાના પાણીની તંગીને કારણે લોકોને રોજના વધુ ભાવ આપી ટેન્કરો અને પાણીના જગ મંગાવવા પડે છે, જે અંગે સ્થાનિક રહીશોએ રજૂઆત કરી હતી, પરંતુ તેનો કોઈ ઉકેલ નથી આવ્યો.
અમે પાણીની સમસ્યાથી આવ્યા છે. અમે વૈકુંઠ ચાર રસ્તા પાસે શ્રીજી વંદન ફ્લેટમાંથી ત્યાં રહીએ છીએ અને ત્યાંથી પાણીની સમસ્યા માટે આવ્યા છે અને એક મહિનાથી વધારે પડતા તકલીફની લીધે અમારે અહીંયા આવવું પડ્યું છે. એ 195 ઘરમાં સિર્ફ એક કલાક પાણી આવે છે અને એક કલાક પાણી અમને પૂરતું નથી મળતું.
કેટલા?
તો
બેન, તમે વેરો પણ ભરો છો તો પણ
વેરો ભરીએ છીએ અમે તો પણ પાણીની સમસ્યા તો છે જ. તો પછી હવે અમે વેરો પણ બંધ કરી દઈશું ભરવાનો, કેમ કે કાયમ માટે પાણીની સમસ્યા છે તો પછી વેરો કેવી રીતે ભરાય?
હવે.